નરેન્દ્ર મોદી ત્રીજી વખત લેશે PM પદના શપથ. ભાજપના કાર્યકરો દ્વારા લાડુના થાળ સાથે પદયાત્રા ગોઠવવામાં આવી છે. મણિનગરથી લાલ દરવાજા ગણપતિ મંદિર સુધીની આ પદયાત્રા રહેશે. એનડીએની 292 સીટ જેટલા લાડુ અર્પણ કરવામાં આવ્યા. મણિનગરથી આ પદયાત્રા લાલ દરવાજા સુધી પહોંચશે.
આજે વડાપ્રધાન છે કે જે દિલ્હી ખાતે શપથ લેવાના છે, તે પૂર્વે આજે ભારતીય જનતા પાર્ટીના મણિનગર વિધાનસભાના જે કાર્યકર્તાઓ છે કે તેમના દ્વારા જે લાલ દરવાજા ખાતે આવેલ સિદ્ધિવિનાયક મંદિર છે ત્યાં 292 જેટલા લાડુનો ભોગ છે તે અર્પણ કર્યો છે.
2007થી આ પ્રથા ચાલુ આવે કરી છે, વિધાનસભા હોય કે લોકસભા હોય. આજે અનેરો ઉત્સાહ છે, કારણ કે 1962 પછી કોઈ પણ પ્રધાનમંત્રી ભારતના ત્રીજી વખત આજે શપથ લેવા ગયા રહી ગયા છે અને નરેન્દ્રભાઈને સમગ્ર 140 કરોડ દેશ વતી અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
ભોગ આપે અર્પણ કર્યો છે આજના દિવસે.
એનડીએની 292 સીટ છે, એટલે 292નો અમે અર્પણ કર્યો છે આજે ભોગ.
બિલકુલ, તો જોઈ શકાય છે કે 292 જેટલા લાડુનો ભોગ છે ગણેશજીને અર્પણ કરી અને લોકોને વહેંચવામાં આવી રહ્યો છે પ્રસાદીના રૂપે. એટલે કે આજે જ્યારે વડાપ્રધાન ત્રીજી વખત શપથ લેવાના છે તેને લઈને દરેકે દરેક વ્યક્તિની અંદર ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આ પ્રકારે ભગવાનને પણ વિશેષ ભોગ અર્પણ કરવામાં આવ્યો છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, Ahmedabad.